વિધાનસભાની ચૂંટણી દરમિયાન Rajkot ના સાંસદ પરસોત્તમ રૂપાલા દ્વારા એક જાહેર મંચથી ક્ષત્રિય સમાજ વિશે કરેલી વિવાદિત ટિપ્પણીને લઈને સમગ્ર ક્ષત્રિય ભારે સમાજમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો હતો. ત્યારે ક્ષત્રિય સમાજનો આંદોલનનો ચહેરો બનેલ Rajkot ના પ્રવીણસિંહ Jadeja ઉર્ફે પીટી Jadeja ઉપર હવે સરકારે સકંજો કસ્યો છે. આ તકે વાત કરીએ તો 2 દિવસ પૂર્વે 150 ફૂટ રિંગ રોડ વિસ્તારમાં આવેલ અમરનાથ મહાદેવ મંદિરમાં આરતી નહીં કરવા મુદ્દે ક્ષત્રિય સમાજ આગેવાનો પીટી Jadeja દ્વારા એક કારખાનેદારને ધમકી આપવામાં આવી. જો આરતી કરશો તો લોહિયાળ ક્રાંતિ થશે તેવી જિંદગી અને ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. જે બાદ વિસ્તારના મામલે અને Rajkot તાલુકા મથકે પીટી Jadeja વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી.
જો પહેલાં તો એક વસ્તુ એ છે કે અમને પહેલાં તો કાંઈ એમને ઇન્ફોર્મ ન કર્યું. કોઈ પણ આરોપી હોય એમને પહેલાં જાણવાનો હક છે કે એમને લઈ જાય તો કયા કયા અનુસંધાનમાં લઈ જાય છે. એમને એ ના કીધું. અહીંયા આવીને અમને 2 કલાક બેસાડ્યા ત્યારે અમને કાંઈ ના કીધું કે શું પ્રોસિજર કરે છે. અને એક ટેબલ લાયક જામીનમાં તમે પાસા લગાડી શકો, એક સામાન્ય નાગરિકને આટલી ખબર પડે. હું તો એડવોકેટ નથી, બિંગ એ ડૉક્ટરે મને આટલી ખબર પડે. 11 વાગે તમે સિનિયર સિટીઝનને એ બી મેડિકેશન ઉપર હોય, 9 9 8 9 દિવસના ફાસ્ટ ઉપર હોય, અમારી રિક્વેસ્ટ ઉપર એ પોલીસવાળા ના માને તો એને કેટલું પ્રેશર હશે? તો આના ઉપરથી ક્યાંક ને ક્યાંક અમને લાગે છે ને કે ઉપરથી પ્રેશર છે, કારણ કે પોલીસવાળા બી ક્યાંક ને ક્યાંક મૂંઝાયેલા છે. એ અમને જવાબ.
ખોટી રીતે મારા ફાધરને અત્યારે પાસા હેઠળ ધકેલવામાં આવ્યા છે. સામાન્ય કલમ છે, બરાબર છે, અને આ કોઈ સામાન્ય કલમ દ્વારા કોઈ ટેબલ જામીન છે, બરાબર. છતાં પણ આ લોકોએ કિનાખોરી રાખીને અમને ગુમરાહ કરીને 3-4 કલાકથી બેસાડેલા અને સવારે અમને જવાબ દેવા માટેની નોટિસ પાઠવેલી અને રાત્રે ઘરેથી જ અમને સમય પહેલાં ધરારથી અમને ઉપાડી ગયેલા, બરાબર છે, મારા ફાધરને કે ભાઈ તમે આવવું જ પડશે, એમાં નહીં ચાલે, તમે 10 મિનિટમાં છોડી દેશું એવું કરીને અમને અહીં લઈ અને પછી આવી કાર્યવાહી ધરારથી કરીને પાસા હેઠળ ધકેલા છે. અને આ એકદમ હું કહી શકું કે આ અમારા સમાજ માટે અમે જે કર્યું છે એની માટેની અમારી ઉપર.
શું નામ આપનું?
એડવોકેટ મિત્રાસિંહ Jadeja.
શું આખો બનાવ?
બનાવ એવો હતો કે આજે 10, 10:15 પીટી Jadeja ના ઘર પર તે હાજર હતા અને 10-15 પોલીસવાળા આવી અને પીટી Jadeja ને તાત્કાલિક કોઈ કારણસર ધરપકડ કરી ગયા છે. ધરપકડ કરીને સીધા તાલુકા પોલીસ સ્ટેશન લઈ આવ્યા હતા. તાલુકા પોલીસ સ્ટેશને બધા જ હાજર હતા, તમામ પોલીસ સ્ટાફ. અને અહીંયા બોલાવીને એમને અમને એવું લાગે છે કે અત્યારે એમને પાસા કર્યા છે, ahmedabad સાબરમતી મોકલ્યા છે. અને આ બધું એક ષડયંત્ર હોય અથવા પ્રી પ્લાન હોય એવું લાગી રહ્યું છે મને.
કઈ કલમો લગાડવામાં?
કલમો આ છે ને પાસા એક્ટ છે, એન્ટી સોશિયલિસ્ટ એક્ટ પ્રમાણે લગાડી છે. અને આમાં જે એફઆઈઆર હોય.